જો તમારો પણ વેરો ભરવાનો બાકી છે તો ઝડપથી ભરી દેજો. ઘણા દિવસથી રાહ જોયા બાદ હવે સુરત મહાનગરપાલિકા દ્વારા બેદરકારી દાખવનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકા દ્વારા વેરા બિલ ન ભરનારા સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ માટે પાલિકા દ્વારા વિવિધ ટીમોને કામ સોંપી દેવામાં આવ્યું છે. આ ટીમો દ્વારા સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા વેરા બિલની વસૂલાત કરવામાં આવી રહી છે, જેમાં વર્ષ દરમિયાન વેરા બિલ ન ભરતા લોકો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. પાલિકાના અધિકારીઓ દ્વારા મિલકતો સીલ મારવામાં આવી રહી છે, જેથી વર્ષ દરમિયાન વરાછા ઝોન દ્વારા જ એક પોઈન્ટ બ્યાસી કરોડની રિકવરી કરવામાં આવી છે, જ્યારે અન્ય ઝોનમાં પણ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હજુ પણ પાલિકા દ્વારા રિકવરી કરવામાં આવી રહી છે, જેમાં વેરા ન ભરનારા સામે તવાઈ પણ છે. જેથી પાલિકાના અધિકારીઓ દ્વારા વેરા ન ભરનાર સામે કોઈ પણ છૂટછાટ ન રાખીને સીધા સીલ મારવામાં આવી રહ્યા છે. જેથી છેલ્લા થોડા દિવસોમાં વેરાની આવક પાલિકાને થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.